રામચંદ્ર ભગવાન ક્ષત્રિય કુળમાં જન્મ્યા છતાંય ભગવાન કહીએ છીએ આપણે. કેટલાય સંતો મહંતો અન્ય જ્ઞાતિઓમાં જન્મ્યા છતાંય એમની પૂજા કરીએ છીએ આપણે. હવે આ બધું બ્રહ્માજી જોઈ રહ્યા હતા ભોજન લીલા. બ્રહ્માજીને એવું મનમાં પ્રશ્ન થયો કે લાવ આ આ પૂર્ણ પુરુષોત્તમ પરમાત્મા છે, એકબીજાનું એઠું ખાય છે, લાવ એમની પરીક્ષા કરું. બ્રહ્માજી ભાન ભૂલ્યા, પરીક્ષા કરવાનું મન થયું અને બ્રહ્માજીએ શું કર્યું કે એ જે ગાયો અને વાછરડા હતા એમને અદ્રશ્ય કરી સીધા બ્રહ્મલોકમાં લઈ ગયા. જ્યાં ભોજન પૂરું થયું ત્યારે બધાએ નજર નાખી તો કોઈ ગાય કોઈ વાછરડું ન દેખાયું. છેવટે શ્રીકૃષ્ણ બલરામ બધા મિત્રોને કહેવા લાગ્યા, આપણી ગાયો જંગલમાં દૂર ચાલી ગઈ છે, તમે બેસો, અમે શોધીને પાછા લાવીએ. અહીંયા જ બેસતો. એટલું કહી કૃષ્ણ બલરામ જંગલમાં દૂર દૂર સુધી ગયા, પરંતુ ક્યાંય ગાય કે વાછરડું ન દેખાયું. પાછા ફર્યા તો બ્રહ્માજીએ એ ગ્વાલ મિત્રોને પણ અદ્રશ્ય કરી બ્રહ્મલોકમાં લઈ ગયા. એ શ્રી કૃષ્ણ જ્યારે પાછા ફર્યા ત્યારે ગ્વાલ મિત્રો પણ ન દેખાયા. ભગવાન આમ ચારે બાજુ બધે જોવા લાગ્યા, કોઈ મિત્ર, કોઈ ગાય, કોઈ વાછરડું દેખાય નહીં. છેવટે શ્રી કૃષ્ણ એમ આકાશ તરફ જોયું તો બ્રહ્માજી બ્રહ્મલોકમાં જતા દેખાયા. શ્રી કૃષ્ણને મનમાં થયું કે આ બ્રહ્માજીને થયું છે શું? જેને મેં બનાવ્યા, જેને મેં ઉત્પન્ન કર્યા, એ આજે મને બનાવી રહ્યા છે. શ્રી કૃષ્ણ ધારત તો એ જ ક્ષણે બ્રહ્માજીને નીચે લાવી શકત, પરંતુ એમને એવું ન કર્યું. ભગવાને શું કર્યું? જેટલી ગાયો હતી એટલા સ્વરૂપો ધારણ, ગાયોના સ્વરૂપો ધારણ કર્યા. જેટલા વાછરડા વાછરડી હતા એટલા સ્વરૂપો ધારણ કર્યા. જેટલા ગ્વાલ મિત્રો હતા એટલા જ રૂપો ભગવાને લીધા. અને સાયંકાળે એ જ સ્વરૂપમાં ભગવાન કૃષ્ણરૂપી વાછરડા, કૃષ્ણરૂપી ગાયો અને કૃષ્ણરૂપી ગ્વાલ મિત્રો પોતાના ઘરે પાછા ફર્યા. બીજા દિવસે પ્રાતઃકાળ થયો એટલે બ્રહ્માજીએ વ્રજમાં નજર નાખી તો એવા જ વાછરડા, એટલા જ વાછરડા, એવી જ ગાયો અને એટલી જ ગાયો, એવા જ ગ્વાલ મિત્રો અને એટલા જ ગ્વાલ મિત્રો, કોઈ ફેર નહીં. આ જોઈ બ્રહ્માજી આશ્ચર્યચકિત થયા. બ્રહ્માજી ભાન ભૂલ્યા કે હવે કરવું શું? આ બ્રહ્મલોકમાં હું આ ગ્વાલ મિત્રોને, ગાયોને, વાછરડાને કઈ સુધી રાખીશ? કારણ કે પરમાત્મા તો નીચે એવા જ છે, એમના જેવા જ દેખાવડા, રૂપાળા ગ્વાલ મિત્રો, ગાયો ને વાછરડા બધા ઉત્પન્ન કરી દીધા.
બ્રહ્માજી બ્રહ્મા પડ્યા, બ્રહ્માજીનો મોહ ભંગ થયો. બ્રહ્માજી જે ભાનમાં ભાન ભૂલ્યા હતા એમને ભાન આવ્યું કે બાપ એ બાપ કહેવાય, બેટો એ બેટો કહેવાય. આ કનૈયા તો મારો બાપ છે, હું તો એમનો પુત્ર છું, એ તો હું ભૂલી જ ગયો. બ્રહ્માજીને થયું કે હવે નીચે જવું પડશે અને બાપની માફી માંગવી પડશે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પિતા શ્રી હરિનારાયણની માફી માંગવી પડશે. હવે વિચારી બ્રહ્માજી વ્રજમાં પાછા આવ્યા અને વૃક્ષ પાછળ સંતાઈ ગયા અને શ્રી કૃષ્ણને જોયા કે આજુબાજુ કોઈ જોતું તો નથી ને, એમ કરીને બ્રહ્માજી કોઈ આજુબાજુ ન દેખાયું ત્યારે બ્રહ્માજીએ શ્રી કૃષ્ણના ચરણ પકડી લીધા અને સ્તુતિ કરવા લાગ્યા છે. નવમેઢ્યતે દ્રવપુષે કલિદંબરાય ગુંજાવતંસ પરિપિચ્છલ સન્મુખાય વન્યસ્રજે કવલ મિત્ર વિષાણવેણુ લક્ષ્મશ્રી મૃદપદે પશુપાંગજાય. ભગવાનની માફી માંગી, ક્ષમા માંગી, પરમાત્માએ માફ કર્યા. બ્રહ્માજી બ્રહ્મલોકમાં ગયા અને જેટલા ગ્વાળ મિત્રો, ગાયો, વાછરડો અને બ્રહ્મલોકમાં લઈ ગયા તો બધાને વૃંદાવનમાં પાછા મોકલી દીધા. અહીંયા આપણે એ બ્રહ્માજી જે ભાન ભૂલ્યા એનું એક સુંદર ભજન છે, એ ભજનનું ગાન કરી આગળ વધીશું.
દેવતાને આજ મેરા દિલ ચુરા લિયા जिस देवता ने
આજ મેં મેરા દિલ ચુરા લિયા.
दुनिया की खबर ना रही, तन को बुला दिया। दुनिया की खबर ना रही, तन को बुला दिया।